અંકલેશ્વરના નર્મદા નદીમાં બોરભાઠા કિનારે પીઓપી મૂર્તિ કિનારે લાદી ગઈ હતી. નર્મદા નદીમાં પીઓપીની મૂર્તિમાં પ્રતિમાને વિસર્જન ઉપર પ્રતિબંધ છતાં નદીમાં વિસર્જન થયું હતું. માં નર્મદા પીઓપીની મૂર્તિને અસ્વીકાર કરી કિનારે કરી હતી. જાગૃત યુવાન દ્વારા આસ્થાના દુભાઈ એ માટે પુનઃ વિસર્જન કરતા જોવા મળ્યો હતો.
દસ દિવસના આતિથ્ય બાદ અંતે ભક્તોએ શ્રીજીને ભાવભીની વિદાય આપી હતી. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં પર્યાવરણને ધ્યાને લઈ પીઓપીની મૂર્તિ નર્મદા નદીમાં વિસર્જન કરવા ઉપર રોક લાગી છે. જો કે હજુ પણ નર્મદા નદીમાં પીઓપીની પ્રતિમાનું વિસર્જન થઈ રહ્યું છે. તેના બોલતા પુરાવા રૂપે અંકલેશ્વરના બોરભાઠા કિનારે પીઓપીની પ્રતિમા લાદી ગયેલી જોવા મળી હતી. નાની પ્રતિમાઓ કિનારે અડીને એક જાગૃત નાગરિકે જોતા જ તેને પુનઃ નર્મદા નદીમાં વિસર્જન કરતા જોવા મળ્યો હતો. જો કે આ યુવકના પ્રયાસ પ્રશંસનીય હતો કે આસ્થાને ઠેસ પહોંચે એ પૂર્વ પુનઃ વિસર્જન કરી હતી. અંતે ઉલ્લેખનીય છે કે નર્મદા નદીમાં જો ખરેખર અંકલેશ્વર, ઝાડેશ્વર, કુકડવાડા કિનારે તેમજ ભાટભોડ ખાતે નર્મદા નદીમાં જ વિસર્જન થાય છે, તે વિસર્જન તંત્ર અટકાવી શકતું નથી એ વાત ચોક્કસ છે.